હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા. નાથ, હું આવું શરણે તમારા, જીવન અર્પણ તુજને કરવા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી નામમાં તમને સલામ. યોહાનની લખેલી સુવાર્તા તેનો 8મો અધ્યાયના 32મા વચનમાં પ્રભુ ઈસુ કહે છે કે તમે સત્યને જાણશો અને સત્ય તમને મુક્ત કરશે. શાળામાં મોડા આવવું એનું કારણ ઘડિયાળે ખોટો દગો આપ્યો. સીડીમાંથી કેમ પડ્યા? ઊંચાઈએ દગો આપ્યો. અને વ્યાપારમાં છેતરાઈ જવાથી જે નુકસાન થાય તે તો હંમેશા આપણે સમાચારમાં વાંચીએ છીએ. ઘણી એવી ઘટનાઓ છે કે જે આપણે આંખોથી જોઈ, કાનોથી સાંભળેલી અને જે મહેસૂસ કરીએ છીએ તેના દ્વારા છેતરાઈએ છીએ અને લોકોથી પણ આપણે છેતરાઈએ છીએ. જીવનના વિષયમાં મનુષ્ય જે છેતરાય છે તેના સંબંધમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જો માણસ આખું જગત મેળવે ને પોતાના જીવનની હાનિ પામે તો તેને શો લાભ થાય? આવા દગાથી બચવાને માટે સત્યને સ્વીકાર કરવું પડશે અને તે સત્ય સ્વયં પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે, જેણે આપણને પાપોથી છુટકારો આપવાને માટે આપણા પાપને ભારને વધસ્તંભ પર સહન કર્યું અને મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થયો. જે કોઈ તેના મરણ અને પુનરુત્થાન પર વિશ્વાસ રાખે છે તો તે તારણ પામે છે. સત્ય તમને મુક્ત કરશે. દેવ તમારી સહાયતા કરે. આભાર.
ઘડો મૂકું ચરણે તમારા, પ્રેમે સ્વીકારો પ્રભુ અમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.